આવતીકાલે પંદરમી ઓગસ્ટની ઉજવણી વડોદરા સહિત ભારતભરમાં ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે વિવિધ પ્રકારના ફ્લેગનું વેચાણ જોવા મળ્યું હતું. આવતીકાલે વડોદરા શહેર, જિલ્લા અને સમગ્ર ભારતમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે વડોદરાના નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેર અકોટા બ્રિજ ખાતે વિવિધ પ્રકારના રાષ્ટ્રીય ધ્વજનું વેચાણ કરતા જોવા મળ્યા, જેમાં નાના મોટા ધ્વજ અને બિલ્લા ટોપીનું વેચાણ કરતા નજરે પડ્યા હતા. વડોદરાના નાગરિકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વડોદરા નાગરિકો રાષ્ટ્રીય ધ્વજ ખરીદતા ન જે ખરીદતા નજરે પડ્યા હતા. વધુમાં રાકેશ પંડ્યાએ જણાવ્યું હતું કે
આવતીકાલે પંદર ઓગસ્ટ છે. વિવિધ પ્રકારે ઉજવણી થાય છે, તેમ આપણા ભારતમાં અને વડોદરામાં અકોટા બ્રિજ પર જે અલગ અલગ જન ફ્લેગ્સ, આપણા ભારતના ઝંડા મળી રહ્યા છે. હું મારા માટે અને મારા ઓફિસના મિત્રો માટે ફ્લેગ્સને લેવા માટે અહીંયા આગળ આવ્યો છું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
રાકેશ પંડ્યા.
Audio Jungle.